નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમામ પેન્શનરોએ 30 નવેમ્બર સુધીમાં આ કામ તાત્કાલિક કરવું પડશે, નહીંતર પેન્શન થશે બંધ. તો મિત્રો, તમે પણ એક પેન્શનધારક, નિવૃત્ત કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો તેમાં વોટ્સએપ અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફરી રહેલા એક ભ્રામક મેસેજને કારણે કર્મચારીઓ અને પેન્શનરો વર્ગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે મિત્રો. તો મિત્રો, તાજેતરમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક મેસેજે કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે ગભરાટ ફેલાવ્યો છે. આ મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે ફાઇનાન્શિયલ એક્ટ 2025 પછી સરકાર મોંઘવારી ભથ્થું અને પગાર પંચના લાભો બંધ કરી શકે છે. જોકે પીઆઈબી ફેક્ટ ચેક ટીમે તાત્કાલિક સ્પષ્ટતા કરતા આ દાવાને સંપૂર્ણપણે ખોટો અને વાહિયાત પણ ગણાવ્યો છે. હકીકતમાં આ ગેરસમજ પેન્શન નિયમોના એક ચોક્કસ સુધારાના ખોટા અર્થઘટનને કારણે ઊભી થઈ હતી. બીજી તરફ સરકારે આઠમા પગાર પંચ માટે ટર્મ ઓફ રેફરન્સ TOR જારી કરવાને નવી પગાર પંચની દિશાને નક્કમ પગલાં લીધા છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ મહત્ત્વની એક વાત કરીએ તો વાયરલ મેસેજનું સત્ય શું? ખરેખર ડીએ બંધ થશે? તો મિત્રો, વોટ્સએપ અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફરી રહેલા એક ભ્રામક મેસેજને કારણે કર્મચારી વર્ગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. મેસેજમાં એવો દાવો કરાયો હતો કે આગામી સમયમાં સરકાર પેન્શનરો અને કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું બંધ થઈ જશે, પરંતુ સત્ય એ છે કે સરકારે આવો કોઈ જ નિર્ણય લીધો નથી. પ્રેસ ઇન્ફોર્મેશને ફેક્ટ કરીને તેમણે તપાસ આ દાવાને સત્તાવાર રીતે નકારી કાઢી છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે સરકારે ડીએ વધારો કે પગાર પંચના લાભો અટકાવવા અંગે કોઈ પ્રસ્તાવ મૂક્યો નથી કે નિર્ણય લીધો નથી. આ માત્ર એક અફવા છે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો ગેરસમજનું મૂળ. તો મિત્રો, સીસીએસ પેન્શન નિયમનું ખોટું અર્થઘટન. આ અફવા ફેલાવા પાછળનું મુખ્ય કારણ સીસીએસ પેન્શન નિયમો 2021ના નિયમ 37(19)(c)નું ખોટું અર્થઘટન છે. આ નિયમ સામાન્ય પેન્શનરો માટે નથી, પરંતુ તે ચોક્કસ વર્ગના કર્મચારીઓ માટે છે. આ નિયમ તે સરકારી કર્મચારીઓ માટે લાગુ પડે છે જેઓ સરકારી નોકરી અથવા તો પેન્શન નોકરી છોડીને કોઈ જાહેર ક્ષેત્રના ઉપક્રમ પીએસયુમાં જોડાયા હતા. જો આવા કર્મચારીઓ પીએસયુમાં નોકરી દરમિયાન ગંભીર ગેરવર્તણૂક કરે છે તો તેમને બરતરફ કરવામાં આવે તો જ તેમના સરકારી સેવાના નિવૃત્તિના લાભ પર અસર થઈ શકે છે મિત્રો, અને લાભો ન મળવા પર પણ અસર થઈ છે. તેથી સામાન્ય કેન્દ્રીય કર્મચારીઓ કે જેઓ નિવૃત્ત થઈ ચૂક્યા છે તેમણે ગભરાવાની કોઈ જરૂર નથી, તેમનું ડીએ યથાવત રહેશે. તો મિત્રો, આવી રીતે ગેરસમજનું મૂળ કારણ હતું અને તેનું જે નિયમનું ખોટું અર્થઘટન કરવામાં આવ્યું હતું મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણી લઈશું આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, આઠમા પગાર પંચ સરકારનું મોટું અપડેટ. તો મિત્રો, બીજી તરફ સરકારે કર્મચારીઓના હિતમાં એક મોટો અને સકારાત્મક પગલું ભર્યું છે. સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચ માટે ટર્મ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર જારી કરી દીધા છે, જેનો અર્થ એ છે કે નવા પગાર પંચની રચનાની પ્રક્રિયા સત્તાવાર રીતે શરૂ થઈ ગઈ છે. આ પંચની કમાન સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના દેસાઈને સોંપવામાં આવી છે અને તેમની સાથે સમિતિમાં કુલ ત્રણ સભ્યો હશે, જેઓ પગાર માળખાની સમીક્ષા કરશે મિત્રો. અને પંચની કામગીરી અને મૂલ્યાંકનના મુદ્દાઓ. તો મિત્રો, નવું રચાયેલું આઠમું પગાર પંચ અનેક મહત્ત્વના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તે વર્તમાન પગાર માળખાની સમીક્ષા કરશે અને ભથ્થા, પેન્શન તેમજ અન્ય સેવા શરતોમાં જરૂરી ફેરફારો સૂચવશે. આ ઉપરાંત પંચ સરકારની કર્મચારીઓ અને ખાનગી અથવા તો પીએસયુ ક્ષેત્રના પગાર ધોરણો વચ્ચે સમાનતા તપાસશે. સાથે જ સરકારની તિજોરીઓ પર પડનારા આર્થિક બોજ અને નાણાકીય શિસ્તનું પણ ધ્યાન રાખવામાં આવશે, જેથી સંતુલિત ભલામણો રજૂ કરી શકાય મિત્રો.
અને મિત્રો, ક્યારે લાગુ થશે નવું પગાર પંચ? તો મિત્રો, સરકારે આઠમા પગાર પંચને તેમનો રિપોર્ટ તૈયાર કરવા માટે 18 મહિનાનો સમય આપ્યો છે. પંચે એપ્રિલ 2027 સુધીમાં તેમનો અંતિમ અહેવાલ સરકારને સુપરત કરવાનો રહેશે. અહેવાલ મળ્યા બાદ સરકાર તેની સમીક્ષા કરશે. જો બધું યોજના મુજબ રહ્યું તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને 2027 પછી અથવા 2028ની શરૂઆતમાં સુધારેલા પગાર અને પેન્શનના લાભ મળવાની પ્રબળ શક્યતા છે. તેથી કર્મચારીઓ અને પેન્શનરોએ અફવાઓ પર ધ્યાન આપવાને બદલે સત્તાવાર સૂચનાઓ પર વિશ્વાસ રાખવો જોઈએ મિત્રો.